મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને મારા મમ્મી હે હમણાં હમણાં આજે ટીવીમાં જો આમાં એક આ બેન આવે છે, બરાબર?
હું તો સિરિયલમાં હું ન હાલું એમ,
સિરિયલમાં જાવું તારે
જાવું નહીં કે એમાં હું ન હાલું એમ,
તો એક ફેરી તારી ઈચ્છા હે?
એમાં હાલીએ જ જાય. હા, હાલીએ તો જાય.
હે,
બેન હસાવે કે આવે તો આ બેનના હાટે હું નહીં જાઉં.
તને શોખમાં જાવું ગમે?
હા, મને ગમે થાવ, મને પેરું ઓઢવું એવો શોખ ન મળે એ બધું.
હે હા, પણ ઓમ ગમે ને?
હા, નવીન હોય તો ગમે.
એક શોખની વસ્તુ એ કે તમારું દિલ છે ને જ્યાં ખુશ રહે ને, જ્યાં દિલ આપણું ખુશ રહે ને એ વસ્તુ કરવાની બસ. જીવનમાં બીજું કાંઈ નથી કરવાનું.
એમ નહીં, આ નવી સિરિયલ મુકાણી જો હમણાં gujarati, United States of Gujarat,
હે hmm English પણ આવડી ગયો થોડુંક.
United gujarati લખેલું છે જો.
કેટલું ભણેલી હું મેં?
નવ
નવ. ઇંગ્લિશમાં જ ફેલ હતા, પણ અત્યારે હું ખરેખર એ ધન્યવાદ કહેવાય કે એટલો પ્રાઉડ કરું મારા મમ્મી ઉપર કે અત્યારે ઇંગ્લિશ પણ શીખી ગઈ છે અને મોબાઈલ પણ ચલાવતા આવડે છે. એને થોડું ઘણું આમ અટપટો શબ્દ હોય ને ઇંગ્લિશનો તો એ ના બોલી શકે, બાકી કન્ટિન્યુ બધી વસ્તુ છે ને એ ટ્રાય કરે.
એમ નાનું નાની વસ્તુ વાંચાઈ લે.
જીવનમાં ટ્રાય કરવી જરૂરી છે. જો અત્યારે એને નહોતું આવડતું ને તો અટોપટો કરીને એ ટ્રાય કરી લીધી, કરી લીધી ને મમ્મી?
નાનું હોય હોય તો આવડે, બહુ મોટો ફકરો હોય તો ઇંગ્લિશમાં ન આવડે, નાનું એવું gujarati બધું વાંચી લે.
કાંઈ વાંધો નહીં, તારી જાત મહેનત હે ને ટ્રાય કરતી રહેજે, તું એક દિન સમયે બધું શીખાય જ જાય.
શીખવું ન આવડે, શીખવું ન આવડે, આપણે કરવું જ છે.
હમ
આ મોબાઈલમાં જે ન આવડે આપણે કેમ બધું કહીએ? કોઈક દિવસ એકલા હોય આપણે કઈ ખબર ન પડે, એટલે ખબર પડતી હોય તો કોઈને આપણે સહાયની જરૂર ન પડે.
હમ હમ
જેટલું મેં તમારા ઉપર કર્યું ને નિર્ભર, તમને ભણાવ્યા ગણાવ્યા કે આમ ન થાય છોકરાઓ, આમ ન થાય, આમ ન થાય, અમે નથી કર્યું તમે કરજો.
હમ
અમારા મા બાપને એટલું બિચારા નહોતું ખબર પડતું, એ કામમાં ધ્યાન વધારે દેતા.
પા ખુદ પા પર્સનલ ફોન છે મિત્રો, બરાબર? અત્યારે એને બધી વસ્તુ મોસ્ટ ઓફલી આવડી ગઈ, આવડી ગઈ ને?
શીખવું શીખવું જો હવે આખો સીન આવ્યો કેમ લાગે છે
હમ ના, ઘણી ફેરી કીધું આવી રીતના નહીં, ઘણી ફેરી જ્યારે સિરિયલ કાંઈક ચાલુ હોય ને તો એને આમ એવું લાગતું હોય ને કે પાત્ર આવતું હોય તો એમ કે હું ઈ કે આની જગ્યાએ હોય તો ના હાલું ઈ કે, એટલા માટે એટલે એ વસ્તુ છે.
એમને એ લોકો પાત્ર, એ લોકોને પાત્ર બોલાવે કઈ, એટલે એ લોકો શીખીને તો ના આવ્યા હોય એમ.
હમ
એટલે વાત કરું કે આ લોકો કે આપણે જાડા જાડા કરીએ, પણ કેટલું એ બાઈ જાડા જ છે ને, જો હજી આનાથી એક બાઈ જાડી આવે છે. એ વસ્તુ શક્ય નથી, એ તો હાવ ખોટું જ છે ને.
હમ એમને જીવનમાં કોઈ પણ વસ્તુ શક્ય નથી, બરાબર?
હા,
શક્ય કરવા માટે તમારા ખુદને ઘસાવવું પડે અને ખુદને જ બધું કરવું પડે, એટલે આપણે શક્ય કરી શકીએ એની જેમ.
તમારી વાત અલગ છે, તમારી વાત અલગ છે, અમારી વાત છે. અમારી ઉંમર થઈ ગઈ એમ, તમે તો જે શક્ય થાય એ કરી નાખ્યું.
હમ એને ઓલું ઠેલો કીનો છે? ઠેલો?
એ વેફર હમણાં શ્રાવણ મહિનો આવે ને તો દસ દસ રૂપિયાની લેવી નહીં,
હા, એટલે વેફરનો મિત્રો ઠેલો આવી ગયો હે, વેફરનો, તીખી વેફર, મોરી વેફર.
દસ દસ રૂપિયાની લેવી નહીં. તો છોકરો બહાર ગયો ને તો મેં તો એકલાથી લઈ ગયા, અહીંથી દસ દસ રૂપિયા ન હારી આવે. એવરત જેવરત છે ને એ નાના છોકરાનું છે ને,
હા, તો હું નાનો છોકરો હોઉં? એવડો બાપ જેવડો થઈ ગયો, બાપ જેવડો ત્રેવીસ વર્ષનો થયો તોય તને એમ કે નાનો છોકરો હોય, નાનો છોકરો હોવ.
પણ સાંભળ તો ખરી, ભાઈ નાનો હતો ને તો એ એવરત જેવરત મેં રહી લીધું છે.
હા હા, તો હવે
હવે આપણે આ જીવીએ ને ત્યાં સુધી આ એ જીવ દીવામાં રહેવાનો હોય.
હા દીવાહો કેના માટે?
હા, એ દીકરા માટે કહે છે, પણ આપણે આપણે અનુકૂળ ઉપર રહીએ એમ,
દીકરા માટે. પણ દીકરો તો અહીંયા દાઢી ઉગી ગઈ, મૂછું ઉગી ગઈ, હવે ધોળા વાળ આવી ગયા, તોય તું એમ કે દીકરા માટે રહેવું.
એટલે એના માટે રહેવાનું હોય એમ.
દીકરો તો હવે ગઈઢો થઈ ગયો.
ભાઈ ભાઈ નાનો હતો ને તો એ વ્રત જેવ્રતનું વ્રત તો બહુ મોટું હોય, એમાં ફરાળ જ હોય, એમાં બીજું કંઈ ખાવાનું ન હોય.
હા હા હમ
એટલે એમાં ચોવીસ બાર પોરું જાગરણ હોય.
હમ
આજે આખો દિવસ, આજે આખી રાત ને કાલ સાંજ સુધી જાગરણ હોય.
એટલે આજે તારે ફરાળ કરવાનું એમ.
આજે ખાલી બસ કેળા ને વેફર, બીજું તકલીફ છે ને એટલે કંઈ ખાવું નથી, ખાલી વેફર થોડીક ને કેળું ખાઈ લો.
કેળા ને વેફર. જો મિત્રો અહીંયા છે કેળા, અહીંયા વેફર. એટલે મને શાક રોટલી કરી દીધું ને કાલનું શાક મિત્રો મને વઘારી દીધું આમ ને આમ. બોલો એ કાલો રોડવાય જા.
તે શું કીધું તે શું કીધું મમ્મી મારે થોડુંક જ ખાવું, શાક જરાક હોય તો આવીશ, તો પછી નાખી દેવું પડે ને ખોટું.
બોલો
તો તું કે તો તમે ટમેટાને દઈ દે, ટમેટાનું બનાવું હતું તો કે ટમેટાનું નથી ખાવું મમ્મી, મને ઓલું શાક ભાઈ છે તો બનાવી નાખ્યું.
એટલે કાલનું શાક દઈ દેવાનું એમ.
ખાતો નથી તઈ તો પાતળો થઈ ગયો. આમ તો જો હું ખાવા નથી દેતી,
આમ જોવો કેટલો કેટલો હું પાત્રો પીસોરા જેવો છો. હાવ જો, હાવ જો આમ પાત્રો પીસોરા જેવો જો તો આ બધું આમ ફૂંકાઈ ગયું.
આમ તો જો કાંઈ બનાવી જ નથી દેતી, જતો ખરી
જો અહીંયા હાડકા દેખાય મિત્રો, અહીંયા હાડકા દેખાય, તમે આમ જોઈ લ્યો, એવું છે હાવ.
મારી મમ્મી ખાવા નથી દેતી એમ કઈ મને તઈ તો આવું પાતળા છે આપણે ખાતા નથી.
હમ એટલા માટે તો હવે કાંઈ વાંધો નહીં, ખાઈ લે ખાઈ લે, તારે વ્રત હોય, સવારના ભૂખા રહ્યા હોય આખો દી, તું દીકરા માટે કરે છે, પણ દીકરા હે ને આગળ જતા દીપડા થવાના આવે છે, તારે જોવું તો જોજે.
દીપડા થવાના છે દીપડા, મારા નસીબ બીજું. મેં અનિરુદ્ધ મહારાજને કહી દીધું કે વૃદ્ધાશ્રમમાં જગ્યા રહી.
એવું કાંઈ વાંધો નહીં. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.